ભાવનગર શહેર નહીં, જિલ્લામાં પણ રખડતા ઢોરનો ત્રાસ યથાવત રહ્યો છે. પિથલપુરના વૃદ્ધ વ્યક્તિ પોતાના ઘરે પરત ફરતા હતા તે દરમિયાન હાઇવે ઉપર ઢોરે અડફેટે લેતા સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયું છે. ભાવનગર જિલ્લાના પિથલપુર ગામના રહેવાસી ગદાભાઈ ભોળાભાઈ મકવાણા દસ તારીખે મહુવાથી પરત પોતાના ઘરે ફરતા હતા, એ દરમિયાન રોહિશાળાના પાટિયા નજીક આખલાએ તેમને અડફેટે લીધા હતા. જો કે તેમને મહુવાના હનુમંત હોસ્પિટલ, ત્યારબાદ ભાવનગર ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. આખલાને પગલે મોત થતા પરિવારે અન્ય સાથે બનાવ બને નહીં માટે તંત્ર જાગે તેવી અપીલ કરી હતી.
હું ના પડી કે ન લ્યો એમ.
મારું નામ રમેશભાઈ ગદ્દાભાઈ મકવાણા, ગામ પિથલપુર, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. મારા બાપુજી મવા ગયેલા હતા મારા બેનને અહીંયા આંટો મારવા. વળતા રોડશેના પાટિયા પાસે ખૂટિયાએ છે ને અકસ્માત થયો છે ખૂટિયા સાથે, બરાબર. પછી ત્યાંથી અમે હનુમત હોસ્પિટલ રિફર કર્યા છે એકસો આઠમાં. ત્યાંથી એ લોકોએ સિટી સ્કેન કરીને એવું કહેવું છે કે ભાવનગર રિફર કરવા પડશે, ઓપરેશન આવ્યું છે એટલે. ત્યાંથી અમે ભાવનગર રિફર થયા. ત્યાં સદવિચારમાં બતાવ્યો સાહેબ અડીજલ સાહેબને, તો એને એવું કીધું કે ઓપરેશન કરવું પડશે. તમારા કાર્ડની સુવિધા હતી એટલે અમે એસસીજીમાં, એસઓજી હોસ્પિટલમાં સારવાર લેવા શિફ્ટ થયા છે ત્યાં. અને અત્યારે આજે ડેટ છેલ્લું છે.